મુંદ્રા ખાતે ગાંજાના છોડ સાથે આરોપી પકડાયો. એસઓજી ભુજ અને મુંદ્રા પોલીસ સ્ટેશનના અધિકારીઓને નાગ તલાવડી વિસ્તારમાં ગાંજાના છોડનું ગેરકાયદેસર વાવેતર કરનાર આરોપીને પકડી પાડ્યો છે. આરોપી ઇસાક ફકીર મામદ કુંભારના કબજામાંથી છપ્પન ગાંજાના છોડ, કુલ પચીસ પોઈન્ટ ચારસો ત્રેસઠ કિલોગ્રામ વજનના નાર્કોટિક્સ મળી આવ્યા છે. એસઓજી સ્ટાફ અને મુન્દ્રા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ ખાનગી બાતમી આધારિત કામગીરી કરતા આરોપીની ધરપકડ કરી છે. આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશન કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.